બસ પકડી લેજો લ્યા. ફેમિલી, ફાઇનલી આપણે આવી ગયા છીએ. પારસ શું આયા?
રાક્ષસ જોવા.
તો આપણે ઘરે રાક્ષસ હતા તો પણ આપણે રાક્ષસ વાનર છે ના. Return bro.
Family, કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં?
મજામાં? હું પણ મજામાં છું, પારસ પણ મજામાં છે.
હું પણ મજામાં છું.
હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે.
બધાનું સ્વાગત છે. તો અટાણે આપણે નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ.
ફ્રેશ થઈને આજે છે અષાઢી બીજ, તો આપણે જઈએ છીએ.
અષાઢી બીજ
રોજ આપણે તમને બધાને અમુક વિડીયો જોતા હશે એમને ખબર જ હશે કે આપણે બીજ ભરીએ, પણ એક બીજ આપણે પારસને પેટમાં દુખતું હતું એટલે હેડથી જવાનું મોનું થયું, તે આજ સવારમાં નીકળી ગયા છીએ આપણે બીજ ભરવા ખલીપુર. તો હવે ફટાફટ વિડીયોમાં બન્યા રહેજો. આજે ખલીપુર જતે જતે કેટલો, હું તો મારો તો એક્સપિરિયન્સ જ નહીં કદી હેડવાનો, એક કિલોમીટર હેડ્યો નહીં. પારસ તો એક બે કિલોમીટર હેડી છે. તો હવે જોઈએ આપણે હેડી શકીએ કે નહીં હેડી શકીએ, રામાપીર આપણને શક્તિ આપે.
હેડવાની ને આજ છે અષાઢી બીજ, તો બધાને અષાઢી બીજની શુભકામના.
ફટાફટ વિડીયોમાં રહેજો. અને અમારે પાટણમાં આજ વરઘોડો છે, તો વરઘોડો પણ જોવા જવાનું હ, તો વિડીયોમાં આજ બન્યા રહેજો.
તો
આજનો વિડીયો થોડો લોબો થશે.
આપણે જો દોર બદલાઈ જાય આટલું હેડ્યાનું.
અડધે પહોંચી ગયા હા ફેમિલી, આપણા ડોર નહીં બદલાણા, કેમ કે આપણું તો એમને એમ છે. મેં એને કીધું હતું મૂકું ડ્રેસ પહેરી લે, પણ કે ના, મને સાડી સારી લાગે.
સાડી ફેમિલી આજે આપણે પહેરી છે, એટલે જો તો ફેમિલી અત્યારે જો અધમાં આવી ગયા છીએ આપણે ને બધાએ હેડતા બધા જો પાછળ તમે જોઈએ કહો બધાએ ચાલતા જાય જ છે બીજના દિવસે.
હમ
તો ફેમિલી આજ આપણો હુકમ થઈ ગયો, પહેલી વાર હેડ્યા ને આજ રોમાપીનો હુકમ થઈ ગયો તો એટલે આપણે આવી ગયા છીએ.
બધા જાય પણ અમે પહેલી વાર હેડ્યા ને હજુ ફેમિલી અમે તો બેઠા નથી અને હજુ આશા પણ નથી બેહવાની કે પોકી જ જાય દર્શન કરીને પછી.
બીજ બેઠા નથી, હા પોકી જા પછી જ બેસશું ફેમિલી. તો વિડીયોમાં બને રહેજો.
ફેમિલી અમારી આગળ પણ વસ્તી ઘણી પણ જાય, જોઈ શકો. તો ફેમિલી અડધા ઉપર પહોંચી ગયા અને હવે પારસનું મોઢું જોઈએ ગયો લત.
ના, મારે તો કમ્પ્લીટ હ, મને તો હું લગી જ થાકી ગઈ.
તો ફેમિલી આગળ પણ ઘણી વસ્તી જાય હ, અને
તો ફેમિલી ઓમ મને હે ને થાક બહુ લાગે, પણ આ સેજે થાક નહીં લાગ્યો,
મને પણ ફેમિલીમાં આટલું હજુ હેડ્યો જ નહીં, તો ગયો જ નહીં, અને મને પણ એટલો બધો થાક નહીં લાગ્યો.
કદી હેડી જ નહીં. તો બોલો રામાપીરની જય.
પીની જય.
તો ફેમિલી આ રણુ આપણે ભાદર ભાદર મહિનામાં બીચ જવાનું હોય, આપણી યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થઈ જાય એટલે રેડીને એમાં તો આપણે એકલાને જ જવું પડશે.
ના
આવીશ તો ફેમિલી પારસ પણ આવશે ને આજનો ફટાફટ હવે નીકળ્યા છીએ ઘરેથી ને અડધા ઉપર પહોંચી ગયા ને આ બાજુ કેવડું મોટું નેજુ છે ને પારસે એક બે ફોટા પડાવી લીધા હા, એક બે રીલ એક રીલ બનાવી દીધી છે, હજુ એકાદી રીલ બનાવી છે એટલે ફટાફટ હવે.
આગળ કેવડો મોટો નેજો હો.
ને આ બાજુ જો આ બધા રણુ જે બીજ ભરવાવાળા છે એમાંથી કોઈ આખો રોડ ઉપર કોઈ બીજ વગરનું નહીં, એમનેમ કોઈ છે જ નહીં, આખો રોડ ભરેલો હો તમે જોઈએ કહો. તો ફેમિલી આપણે ખાલીપુર પહોંચવા થયા છીએ ને રસ્તા ઉપર છીએ ને પારસને તો હોપ ચડી જઈએ એટલે તાકતી જ નહીં. પિક્ચર પિક્ચર પૂરું થઈ ગયું.
ક્યાં ઓફ નહીં ચાલે
તો ફેમિલી આપણે એક કિલોમીટર જ હવે બાકી રહ્યું ને ઠેઠ સ્ટેશને પહોંચી જાય.
એ તો રોજ આવે તો એવું થાય ને.
હવે ગામમાં અંદર જઈએ ખલીપુર ને આખો રોડ હવે ભરેલો જ મળશે થોડો આગળ જશો એટલે. કેમ પારસ?
હા ફેમિલી જો રામાપીરનો નેજો લઈને બધા જાય છે દર્શન કરવા માટે. તો ફેમિલી આપણે અર્ધમાં પહોંચી ગયા ને હવે અડધું જ બાકી છે.
અડધમાં નહીં, હવે એક કિલોમીટર જ બાકી છે.
એક કિલો હા એક કિલોમીટર જેવું બાકી ને ફેમિલી આ પાડી પર તમે જોઈએ કહો, જ્યાં સુધી રામાપીરનું મંદિર આવશે ને ત્યાં સુધી બધા નેજા જ જોવા મળશે તમને. ને આગે તો સામે જુઓ હો, લાઈનસર બધા નેજા જ છે જુઓ.
ઊંચું ઊંચું કરો.
તો ફેમિલી આપણે શેખ હવે રણુજા રણુજા છો સોરી રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ.
મંદિરે પહોંચી ગયા.
તો ચાલો તમને બતાવી દઉં.
હાર્દિક સ્વાગત કરે છે. પચાસ
ફેમિલી જો આપણે રામાપીરના દર્શન કરી રહ્યા છીએ. આપણે પાણી પીવા ઉભા રહ્યા હતા, સરસ લાગ્યું.
આવેલા તમામ ભાવિક ભક્તોનું ખાલીપુર.
ફેમિલી ફાઇનલી આપણે આવી ગયા છીએ. પારસ શું આયા?
રાક્ષસ જોવા.
તો આપણે ઘરે રાક્ષસ હતા તો પણ આપણે રાક્ષસ જોવા આવ્યા છીએ ને ફેમિલી આ રાક્ષસ જુઓ બહુ ભયાનક. લા ભાઈ બસ પકડી લેજો લા. ને ફેમિલી વરઘોડો સ્ટાર્ટ થઈ ગયો છે. તો વરઘોડાની ચુડેલ આવી હતી તો એની બેનને જોઈને બીવાઈને જતી રહી. મેં બીઆઈ ગયું ખરેખર, હાથ ચૂકો બીવાઈ ગયું બાપડું. ચુડે હા પણ રાક્ષસ તને જોઈને બીવાઈ ગયો, જતો રહ્યો.
એ તો રાક્ષસ
પેલા મોના ભાભી ના વર તો આ જાય હે રોમ લક્ષ્મણ. કોણ હતું?
રામ લક્ષ્મણ, લક્ષ્મણ ન હનુમાન.
રામ બોલતે નહીં આવડતું હજુ. શ્રી રામ લક્ષ્મણ ને હનુમાન. શું શું હા?
ભાઈ તો રાક્ષસની.
તો ફેમિલી, આ મિલિટરીની ગાડી. તાર ફેમિલી જાય, ફેમિલી, તાર ફેમિલી જાય રૂ, તાર કુટુંબી બધા જાય, તાર કુટુંબી જાય. માર હાડો હાડો.
આઈસર જવા દો ભાઈ, આઈસર જવા દો, આઈસર આગળ જવા દો. ખૂબ ખૂબ ધન્યવાદ. આઈસર આગળ જવા દો ભાઈ.
વાનર સેના રિટર્ન બ્રો. તો ફેમિલી, આપણે આવી ગયા છે વરઘોડા.
પાછા પાછા દોડી કે એ મક્કાસુર, મક્કાસુર, મક્કાસુર.
માખણ ચોર, માખણ ચોર.
જય રણછોડ.